હું રેડી થઈ ગઈ છું અને કેવી લાગુ છું કમેન્ટમાં કહેજો, કેમ કે મેકઅપ તો મારા પર બહુ સૂટ નથી કરતો. હું મેકઅપમાં સારી લાગુ કે મેકઅપ વગર સારી લાગુ એ મને કમેન્ટ કરીને કહેજો. ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? મજામાં? અમારી બેન છે ને મારો લેંઘો ની ઘડી કરે છે. મેં એને કીધું, મેં કીધું આ હકેલીને તો કબટમાં મૂકી દે. તો અમારી બેન છે ને શીતો કરે છે. આવડશે બેન? હે?
હું આજે છે ને આજે થઈ ગઈ.
હાથે રેડી થઈ ગઈ એમ કહે છે અમારી બેન. તો હવે છે ને હજી તો વાર છે, હજી 12 નથી વાગ્યા. આજ હું વહેલા નવરા થઈ ગયા છે કાજીનલ. આજ એમાં એવું છે ને કે એક દીદી આવે છે, મારે ફોટોશૂટ કરવાના છે કે નહીં?
કોણ? કોણ મમ્મા?
કોઈ નથી આવતું, હું તો ખોટું ખોટું કહેતી હતી. ઘડી મારવાનું ચાલુ છે અહીંયા. કેમ થાય જીનું?
હાલ.
હે?
હાલ છે.
શું હાલ છે?
ઘડી મારવાની બહુ મજા આવે.
મજા આવે? રેવા દે, ન થાય તો મૂકી દે. હાલો ફેમિલી, જો હું જીનુને મૂકી આવું અને પછી હું કહેતી હતી ને કે આપણે ફોટો શૂટ કરવાનું છે, તો અમારા પાર્લરવાળા બેન, હું તો પાર્લરમાં મારે જવાનું હતું, એને બદલે મેં એને ઘરે બોલાવી દીધા. જો એનું બધું સેટઅપ તૈયાર કરે છે કા, અને ક્યાં ઠેઠથી મેં બોલાવ્યા છે, ઘરે છે, ઘરે આવ્યા છે. એણે મને ત્યાં જવાનું કીધું, પણ મારે જીનુની સ્કૂલનું બધો પ્રોબ્લેમ થતો ને એટલે એની બધો સામાન લઈને અહીંયા વહી આવ્યા છે. એટલે પહેલાં હું જીનુને મૂકી આવું અને પછી મારે રેડી થવાનું છે, એ મને રેડી કરી દેશે. હાલો કન્ટિન્યુ. જીનુને મૂકીને વહી આવીશું અને હવે રેડી થવાનું છે અમારે.
કઈ નહીં, હવે બસ હવે હું રેડી થાઉં છું. તમે રચના કીધું ને, હું તો રચના રાખ્યા પરોડીમાં છે. લેવાનું નાના નાના.
જો હું કેવી લાગુ છું છે ને, હજી હેરસ્ટાઈલ થોડી થોડી ચાલુ છે. ફેસનો મેકઅપ ખાલી કમ્પ્લીટ કર્યો છે અને હાથમાં આ કરી દીધા. જો આ હજી હુકાણા નથી, આ લિપસ્ટિકના કર્યા છે અમે. કંકુ તો પાછું હું બગાડે કે ને એટલે આનો યુઝ કરી નાખ્યું છે. હાલો જો ફેમિલી, હું રેડી થઈ ગઈ છું અને કેવી લાગુ છું કમેન્ટમાં કહેજો, કેમ કે મેકઅપ તો મારા પર બહુ સૂટ નથી કરતો, પણ ફોટોશૂટ કરવાનો હોય કે નહીં એટલે મેકઅપ થોડોક આણે વધારે જ મને લીપાપોતી કરી નાખી છે. પણ ફાઇનલ મારી ડેન્ટિંગ પેન્ટિંગ થઈ ગઈ છે, તો કહેજો હું કેવી લાગુ છું એમ.
મેકઅપની તો એડ કરે જ ને, મેકઅપ સૂટ નથી થતો.
ખાસ એટલે મારા ફેસ ઉપર મેકઅપ બહુ સૂટ નથી કરતો મને. હું આમ નોર્મલ જ સારી લાગુ કે નહીં?
મસ્ત લાગો છો.
નોર્મલ સારી લાગુ ને મેકઅપ કરતા? હાલો જો રેડી તો થઈ ગયા છે, પણ છે ને એક લોકેશન વાળી જગ્યા ઉપર જવાનું છે, ફોટોશૂટ કરવાનું છે ને, તો છે ને કંઈક સારું ગાર્ડન ગોતવું પડે ને. મારા અહીં પતરાવાળી રૂમમાં તો ફોટોશૂટ નહીં થાય.
એક હાથમાં બાકી રહી ગયું કા, ભૂલાઈ જ ગયું. અમે પણ ઉતાવળ એટલી રાખીને કે વાત જવા દ્યો. અમારે છે ને જીનલના 4 વાગે ને પહેલાં અમારે શૂટ કમ્પ્લીટ કરવાનું છે, એમાં આ બધું ઉતાવળે ઉતાવળે તોય મને રેડી કરી. બોલો, ખાવાનું બેયને બાકી છે હો. ફેમિલી જો હવે અહીંયાથી છે ને ઘરેથી જાવી છે, ફેસ મારું બતાવીને ને એવું આણે કવર કરી દીધું છે. હાલો હવે ત્યાં જન જ મળવી, શૂટ કરી નાખવી. ફેમિલી અહીંયા આગળ અમે આવી ગયા છીએ. અમારે જે ગાર્ડનમાં જવાનું હતું ને એ ગાર્ડન બંધ છે, તો એ 3 વાગે ખુલશે. અને અમારે છે ને ખાલી રોડ જોતો હતો, તો અહીંયા આગળ જો મસ્ત રોડ મળી ગયો છે, તો અહીંયા શૂટ કરી નાખવી થોડુંક. કા તડકો લાગ્યો કે?
હા, તડકો તો લાગે.
તડકો લાગ્યો છે એ થોડોક. ફેમિલી ઓલા ખુલ્લા ખુલ્લા રોડ ઉપર ઘણા બધા ફોટો શૂટ કર્યા અને પછી અમે જો અહીંયા એક ગાર્ડન છે, આ મૂન ગાર્ડન મેં કીધું હતું કે નહીં, તો ત્યાં આવ્યા છે. અહીંયા છે ને હવે થોડીક રીલ શૂટ કરવાની છે અને તડકો તો છે હા. જો અહીંયા થોડાક છે ને આ ગ્રીન ગ્રીન હોય કે નહીં, તો અહીંયા ફોટો શૂટ સારું થાય, બીજું કાંઈ નહીં. તો અહીંયા આવ્યા છીએ હવે તડકાના. જો હવે છે ને અમે ઘરે જવા નીકળી ગયા છીએ અને હવે 4 નહીં પણ 3:45 થઈ ગયા છે. હવે શીનુને લેવા જવાની છે અહીંયાથી સીધા સ્કૂલે. ફેમિલી અહીંયા છે ને રસ્તામાં ઊભા રહેશે, કેમ કે સવારનું કાંઈ ખાધું નથી ને, તો મેં કીધું દીદીને છે ને અહીંયાના સમોસા ખવડાવી. સમોસા મસ્ત આવે છે અહીંયા, તો મેં કીધું પાર્સલ કરીને ઘરે લેતા જવી, ઘરે જઈને ખાવાનું છે. જો નાસ્તો લઈને બેકરીમાં સીધી આવી ગઈ છું, કેમ કે 5 મિનિટની વાર છે, તો 5 મિનિટ બહાર મારે તડકામાં ઊભું ન રહેવું પડે ને, એટલા માટે હું બેકરીમાં વહી આવી છું. કેમ કે આ મારા માટે બેસ્ટ જગ્યા છે, સ્કૂલ નજીકમાં જ છે અને બેકરીમાં આ કાંઈ ના તો પાડે નહીં મને બેહવાની, હું અહીંયાથી બધી વસ્તુ લઉં એટલે. તો જો એસી ચાલુ કરાવી છે મેં અને બેઠી છું હું ને દીદી બે અંદર વહી આવ્યા. મેં કીધું બહાર છૂટી ગયા છે, જો હવે જાવી ઘરે. હાય માઇન્ડ માઇન્ડ ઘરે પહોંચ્યા. હવે મારે લોકય નથી ખોલવા, દીદી ખોલ દે, હું તો થાકી ગઈ. લોક ખોલી દો હવે. થોડીક વાર પંખા નીચે પવનમાં રહેવાનું છે. આમ થોડીક મને તડકાની, મને તો વધારે જ ગરમી લાગી ગઈ છે. પંખા નીચે ઊભી છું ને એ તોય જરાય પવન નથી લાગતો.
મને એક આપી દેવી છે.
ઓલી બેકરીમાં એસીમાં સારું મજા આવતી હતી હો.
પણ હું ભણતી નથી.
તો હું શું કરું આ પેન્સિલ?
ફેમિલી જો હવે છે ને બધું કાઢવાનું છે. હું તો પંખા નીચે બેઠી જ છું હજી. આ દીદી કાઢે છે. મેં કીધું તમે કામ ચાલુ રાખો, હું તો પવન જ ખાઉં પેલા. આ પાયલ મને કેવી લાગે ફેમિલી કેજો મને. સેવ સમોસાનો નાસ્તો ખાવાનો છે 12 વાગ્યા સીવી અગાશીમાં મસ્ત પવનમાં, અને આયા બે તો ખાવાનું ચાલુ કરી દીધું છે. અને હાલો હું ખાઈ લઉં. કપડાં તો મેં બદલી નાખ્યા છે, બધું કાઢી નાખ્યું છે અને ફેસ ખાલી ધોવાનો રહી ગયો છે જે ખાઈને પછી, કેમ કે ઓલરેડી બહુ ભૂખ લાગી યાર. હવારની વાત, હવારમાં મેં આટલું એવું ખાધું હતું, ભૂખ્યા જ સેવી બે. સાવું છે, રોકાવું નથી?
હા, ના ના, સારું છે.
ઉભા રહ્યો, એક મિનિટ ઉભા રહ્યો. દીદી જાય છે ને તો હું નીચે એને સામાન મુકાવા જાઉં, બરાબર ને? એટલો બધો લઈને તો કેમ બે માળ ઉતરશે એટલે. દીદી તો વહી ગઈ અને ફાઇનલી આપણી રૂમ હવે ખાલી થઈ ગઈ છે. દીદીનો સામાન આટલો હતો કે નહીં તો મારી રૂમ આખી આઉટ ઓફ કંટ્રોલ હતી, કેમ કે સામાન તો એટલો પડ્યો હતો.
મમ્મા, મમ્મા,
અને હવે છે કે નહીં આપણે ઓલરેડી કામ કરવાનું છે.
ફેમિલીમાં મમ્મી મેકઅપ કાઢે છે, મોઢું ધોઈને આવી ગઈ છે.
જો ફેમિલી આ છે ને ગિફ્ટ છે અને આમાં શું છે ને એ મને ખબર નથી. અને આ ગિફ્ટ છે ને આ દીદી મને રેડી કરવા આવી હતી કે નહીં એ લાવી છે. તો આપણે છે ને હા આમાં જીનલ હાટું લાવી છે.
માં હાથું માં બર્થડે માં
હા એ બર્થડે હતો કે નહીં એટલે લાવી છે એમ કે છે બેન.
માં બધા
તો મને ખબર નથી આમાં શું છે. મેં કીધું હાલો આપણે ખોલીને જોઈએ. કેમ કે ફોટોશૂટમાં અને રેડી થવામાં ગિફ્ટનું ઓપનિંગ કાંઈ થયું નહીં મારથી, તો મેં કીધું અત્યારે પછી યાદ આવ્યું મને ખોલું, હાલો જોઈ શું છે આમાં. જો આમાં છે ને આવી વસ્તુ નીકળી છે. આ છે જો હાથમાં પહેરવાના છે આ જો.
માં મારે નહીં, મારું ન નીકળ્યું.
અરે તારું છે જો, જીનલ માટે છે જો. જો લાવ, મસ્ત છે, નવરાત્રીમાં કામ લાગે ને એવા છે. આ સેટ છે એક સેટ, જો આ બુટ્ટી ને ઓલું છે, ઓક્સોડાઇઝ નો એક સેટ છે જો.
મારું, આ મારું
આમાં નવરાત્રીમાં કામ લાગી જશે એવી વસ્તુ આપી છે, ઓક્સોડાઇઝ ની છે, મસ્ત છે. અને આ તો બહુ જ મસ્ત છે.
નીકળ્યું છે.
Thank you કહી દે માસીને, માસી વિડીયો જોવે ને તો thank you કહી દે.
Thank you.
Family આ છે ને મને એક કમેન્ટ કરવાની છે તમારે કે ઈ રિયલમાં કહેવાનું છે કે હું મેકઅપમાં સારી લાગુ કે મેકઅપ વગર સારી લાગુ, એ મને કમેન્ટ કરીને કહેજો. કેમ કે ઘણી કમેન્ટ તો પહેલાં આવી જ ગઈ છે ઓલરેડી કે તમે સિમ્પલ સારા લાગો છો, અને મને સિમ્પલ જ રહેવું ગમે, પણ આજ કમેન્ટમાં જરાક કહેજો તમને કેમ લાગે છે, હું સિમ્પલમાં સારી લાગુ કે મેકઅપમાં, કહેજો ને.